આ મહિલા કોણ છે કે ચૈતરભાઈ વસાવા પર કેમ વિરોધ કરી રહ્યા છે? ચૈતરભાઈ વસાવા સાહેબ તો આદિવાસીના હીરો છે, તો આ મહિલા કોણ છે? કેમ ચૈતરભાઈ વસાવા હાય હાય, ચૈતરભાઈ વસાવા મુર્દાબાદ, ચૈતરભાઈ વસાવા શરમ કરો, આ રીતના નારાઓ લાગી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે ફરી એક મોટો વિવાદ કર્યો છે કે મહિલા સંગઠન દ્વારા એવું કહેવામાં આવે છે કે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલમાંથી છૂટવું ના જોઈએ. કેમ આવું ભાઈ? એવું કહી રહ્યા છે કે આદિવાસી મહિલા પર ચૈતરભાઈ વસાવા ના બોલવાના શબ્દો બોલ્યા છે. મિત્રો, ચૈતરભાઈ વસાવા તો આદિવાસી લોકોના કામ કરે છે, અવાજ ઉઠાવે છે, વિદ્યાર્થીનું જે પણ કામ ના થતું હોય તે એના માટે કરે છે. તો પછી આ મહિલા કેમ ચૈતરભાઈ વસાવાને સાથ આપવાના બદલે એમનો વિરોધ કેમ કરી રહી છે? નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. આજની વિડીયોની અંદર આપણે વાત કરવા જઈ રહ્યો છે કે ફરી એક મોટો વિવાદ સામે આવ્યો છે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટવું ના જોઈએ, આ રીતના નારાઓ લાગી રહ્યા છે. કેમ આ મહિલા દ્વારા ચૈતરભાઈ વસાવા સાહેબ પર વિરોધ કરવામાં આવે છે? તો એવું કહેવામાં આવે છે કે વર્ષા વસાવાને જે મિટિંગની અંદર અભદ્ર ભાષા બોલ્યા, બધા અધિકારી સામે આ રીતના ભાષા બોલ્યા, શબ્દો બોલ્યા, તો આ આદિવાસી ના હોય આવું, આ રીતના જે મહિલા સંગઠન દ્વારા જે વિરોધ કરવામાં આવે છે, તો આવું ના હોય. ખરેખર મિત્રો, આ મહિલાને તો આ ચૈતરભાઈ વસાવા સાહેબનો સાથ આપવો જોઈએ, તો એના બદલે આ તો વિરોધ કરી રહી છે. હવે મોટો એક રાજકારણ ગરમાઈ ગયું છે. આજે ચૈતરભાઈ વસાવાને લગભગ 12થી 1 વાગ્યાના ગાળામાં જામીન અરજી મળવા જઈ રહી છે, ત્યારે હાલમાં મોટો વિવાદ જે ઊભો થયો છે, જે મહિલા સંગઠન દ્વારા રેલી કરી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા હાય હાય, ચૈતરભાઈ વસાવા મુર્દાબાદ, ચૈતરભાઈ વસાવા શરમ કરો, ચૈતરભાઈ વસાવા ક્યારેય છૂટવું ના જોઈએ. તો મિત્રો, આ તો ગજબ થઈ ગયું. હવે મોટો વિવાદ ફરી ઊભો થયો છે. હવે શું થશે એ જોવાનું આપણે રહ્યું. જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જરૂરથી આપણે આ નેક્સ્ટ વિડીયોની અંદર નવા અપડેટ સાથે.